નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિતનું શાકભાજીના ખેતરની આપણે ચર્ચા કરીશું. તો શાકભાજીના ખેતરમાં આપણે બાળકોને સરવાળા અને બાદબાકી મૂર્ત વસ્તુઓની મદદથી આપણે શીખવવાના છે. તો જેટલું શક્ય બને એવી મૂર્ત વસ્તુઓનો ઉપયોગ કરી અને બાળકોને જોડાવવાનું અને એમાંથી બાદ કરવાનું આપણે ક્રિયા કરવાની છે. તો સૌ પ્રથમને આપણે પ્રથમ ક્રિયા જોઈએ, જેની અંદર સમૂહ કાર્ય કરવાનું છે બાળકોને. તો રમીલા અને રવજી બંને એકબીજાને ખેતરમાંથી શાકભાજી વીણવામાં મદદ કરે છે. બંને પોતાની ટોપલીમાં વીણેલા શાકભાજી ભરે છે. તો ચાલો આપણે જોઈએ અને ગણીએ કે તેઓ કેટલા શાકભાજી વીણ્યા. તો અહીંયા આપણે રમીલા, આ રમીલા છે અને આ રવજી છે. તો રવજીએ કેટલા શાકભાજી વીણ્યા? તો એમણે ચાર મૂળા અને ચાર ગાજર વીણ્યા, તો આઠ એમણે શાકભાજી વીણ્યા. અને એમણે ત્રણ ટામેટા વીણ્યા, તો એમણે ત્રણ ટામેટા વીણ્યા. આ સમૂહ કાર્ય કરાવી અને પછી આપણે અહીંયા સરવાળાની ક્રિયાઓ કરવાની છે. તો અહીંયા રમીલાની ટોપલીમાં શાકભાજી છે એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત છે અને અહીંયા રવજીની ટોપલીમાં પાંચ છે. તો સાત અને પાંચ બંને ભેગા કર્યા એક ટોપલીમાં, બંનેની ટોપલી ભેગી કરી તો 12 ટામેટા થશે. તો અહીંયા આપણે ગણીશું તો 12 ટામેટા થશે. તો અહીંયા આપણે જવાબ લખીશું કે સાત ટામેટા અને પાંચ ટામેટા બંને ભેગા કર્યા તો 12 ટામેટા થયા. તો 12 ટામેટા આપણે લખી દઈશું. હવે એક ટોપલીમાં નવ ગાજર છે અને એક ટોપલીમાં ચાર ગાજર છે. તો નવ અને ચાર ભેગા કરીશું બીજી ટોપલીમાં તો કેટલા થશે? તો નવ અને ચારની આપણે ગણતરી કરીએ તો નવ પછી 10, 11, 12 અને 13 થશે. તો અહીંયા આપણે લખીશું 13. એવી જ રીતે મૂળા છે, તો અહીંયા આ ટોપલીની અંદર આઠ મૂળા છે, આ ટોપલીની અંદર પણ આઠ મૂળા છે. તો આઠ મૂળા અને આઠ મૂળા, તો એક આઠ, આઠની ગણતરી થઈ જશે. પછી આપણે આગળ કરીશું તો 9, 10, 11, 12, 13, 14, 15 અને 16, તો 16 મૂળા થશે. તો અહીંયા આપણે લખીશું 16 મૂળા. તો આ રીતે બાળકોને ભેગા કરી અને પછી ગણતરી કરવાની ક્રિયા આપણે કરાવી શકીએ. હવે અહીંયા જોડી કાર્ય કરવાનું છે બાળકોને કે જે શાકભાજી આપેલી છે, શાકભાજી કેટલા થાય છે એની ગણતરી કરવાની છે. તો અહીંયા ચાર રીંગણ છે, અહીંયા ચાર રીંગણ છે, ચાર રીંગણ ને ચાર રીંગણ આઠ રીંગણ થશે. એક, બે, ત્રણ, ચાર અને ચાર રીંગણ બીજા ઉમેરીશું તો ચાર રીંગણ, ચાર રીંગણ, આઠ રીંગણ થશે. અહીંયા પાંચ મૂળા છે, અહીંયા પાંચ મૂળા છે, તો પાંચ પછી છ, સાત, આઠ, નવ અને 10 થશે. તો અહીંયા 10 મૂળા આપણે લખીશું. અહીંયા સક્કરિયા છે, તો અહીંયા છ સક્કરિયા અને અહીંયા છ સક્કરિયા, તો 12 સક્કરિયા થશે. પછી અહીંયા ત્રણ કોબીજ, અહીંયા ત્રણ કોબીજ, ત્રણ અને ત્રણ છ કોબીજ થશે. અહીંયા દૂધી આપેલી છે, તો આઠ દૂધી અને આઠ દૂધી, તો આઠ દૂધી પછી આપણે ગણીશું તો 9, 10, 11, 12, 13, 14, 15 અને 16, તો 16 દૂધી થશે. એવી રીતે ફુલાવર, તો એક, બે, ત્રણ, ચાર, બે અને બે ચાર થશે. તો આ રીતે આપણે ચાર કરીશું.
એના પછી છે કે મણકાની મદદથી આપણે સરવાળા કરવાના છે. તો 12માં 4 કેવી રીતે ઉમેરાય? તો મણકાની અંદર આપણે પહેલાં 12 મણકા ગણી લઈશું. તો 12 મણકા આપણે સૌ પ્રથમ ગણી અને પછી એની અંદર આપણે 4 ઉમેરીશું તો 12 પછી 13 થશે, 14 થશે, 15 થશે અને 16 થશે. એ રીતે આપણે 12માં 4 ઉમેરીશું તો 12થી પછી આગળ વધવાનું, ચાર ચાર ગણતરી કરી નાખવાની અને પછી આપણે ક્રમિક ગણતરી કરીશું, 12થી 13, 14, 15 અને 16 મણકા થશે. એ રીતે આપણે અહીંયા સરવાળા કરવાના છે. તો મણકાની મદદથી સરવાળા કઈ રીતે કરી શકાય? તો આપણે જોઈએ તો પહેલા 13 છે, તો આપણે અહીંયા ગણતરી કરી લખશું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13 સુધી આવી ગયું. તો અહીંયા આપણે 13 લખી દઈશું. એમની અંદર આપણે 4 મણકા ઉમેરવાના છે, તો 1, 2, 3 અને 4. તો 13 પછી આપણે ગણતરી એટલે ગણતરી કરશું તો 14, 15, 16 અને 17 થશે. તો એનો જવાબ આવશે 17. એ જ રીતે આપણે અહીંયા જવાબ મેળવવાનો, મેં પહેલથી જવાબ લખી લીધેલો છે, પણ આપણે ગણતરી કરીને આપણે સમજીશું. તો અહીંયા 14 છે, તો આપણે મણકા આપણે ગણી દઈશું 14. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14 મણકા ગણી દીધા. એની અંદર 4 ઉમેરવાના છે. 1, 2, 3 ને 4 ઉમેર્યા, એટલે 14માં 4 ઉમેરીશું તો 1, 2, 3 અને 4 ઉમેર્યા એટલે 14 પછી 15, 16, 17 અને 18 થશે. તો અહીંયા જવાબ આપ્યો 18. એ જ રીતે અહીંયા 6 મણકા ગણ્યા, 6 મણકાની અંદર 8 મણકા ઉમેર્યા એટલે 14 થયા. આ રીતે 5 મણકા છે, તો 5 મણકાની અંદર 7 મણકા ઉમેર્યા એટલે 12 થયા. આ રીતે આપણે થશે. એ જ રીતે આપણે જે મણકા ગોળીની મદદથી આપણે જે સરવાળા કર્યા એ જ સરવાળા આપણે સંખ્યા પટ્ટીની મદદથી પણ કરી શક્યા. તો 5 છે, 5માં 8 ઉમેરવાના, તો 5 અહીંયા આવી ગયા. એની અંદર આપણે 8 ઉમેરીશું તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો 5માં 8 ઉમેરતા 13 મળશે. 13માં 3 ઉમેરવાના, તો અહીંયા આપણે 13 આવી ગયા, તો 3 ઉમેરવાના, 1, 2 અને 3, તો જવાબ આવશે 16. એવી જ રીતે 2માં 16 ઉમેરવાના, 2માં આપણે 16 મણકા ઉમેરીશું તો 18 જવાબ આવશે. તો આ 18 જવાબ આવી ગયો. 4માં 12 મણકા, તો 4ની અંદર આપણે 12 મણકા ઉમેરીશું તો 12 ને 4 16 થશે. એ રીતે 16 થશે. એ રીતે બાળકોને આપણે સંખ્યા પટ્ટીની મદદથી સમજાવી શકાય. 5માં 3 ઉમેરવાના, તો 5 અહીંયા ગણતરી થઈ જશે સીધી સંખ્યા પટ્ટીમાં. પછી આપણે 1, 2 અને 3 ઉમેરીશું તો સીધો જવાબ મળશે આપણને 8. એવી રીતે અહીંયા જવાબ આપેલા નથી, અહીંયા સરવાળો આપેલો છે ડાયરેક્ટ, તો એમાં શું મૂકી શકાય? તો 13 થશે. તો 13 માટે આપણે અહીંયા 13 છે, તો એમાં શું કરી શકાય? ચલો 6 છે, 6થી પછી આપણે આગળ ગણતરી કરીએ તો 1, 2, 3, 4, 5, 6 અને 7, તો 6માં 7 ઉમેરીએ તો 13 થશે. એ રીતે 10માં તો 10 આવી ગયા જવાબ, તો જવાબ 10 આવી ગયો. હવે આપણે 6 કરીએ, ચલો 6 લઈએ પહેલા, તો 6 તો આવી ગયા, તો 6 લખી દીધા. તો એમાં કેટલા ઉમેરીશું? તો 1, 2, 3 અને 4 ઉમેરીશું તો 10 થશે. એ રીતે 10માં પણ કરી શકાય, 10માં 8 ઉમેરીશું તો 18 થશે. આ રીતે આપણે ક્રમિક ફૂટરની અંદર આપણે આ અંકો લખાવી દેવાના છે. હવે ઉદાહરણ મુજબ યોગ્ય જોડકા જોડવાના છે. તો આપણે બાળકોને કહીશું કે 2 અને 5, 2માં 5 ઉમેરીએ તો 7 થશે, તો એનું જોડકું જોડાઈ જશે. 7માં 5 ઉમેરીશું તો 12 થશે. 9માં 5 ઉમેરશું તો 14 થશે, 14માં 5 ઉમેરીશું તો 19 થશે અને 11માં 5 ઉમેરીશું તો 16 થશે. આ રીતે ક્રમિક મૂર્ત વસ્તુની મદદથી આપણે ગણતરી કરાવી અને આ જોડકા જોડાવી શકાય. એ રીતે પણ આ જોડકા પણ જોડાયેલા છે અને આ જોડકા પણ એ રીતે જોડાયેલા છે. આ રીતે આપણે જોડકાઓ મૂર્ત વસ્તુની મદદથી ઉપયોગ કરી, લખોટી, મણકા, કચુકાની મદદથી ઉપયોગ કરી અને એમાં આપણે જોડકા જોડકા ક્રમશઃ જોડી કાર્યમાં બાળકોને આપી દેવાના અને બાળકો એ રીતે આપણે કરી શકશે. હવે અહીંયા પોપટ અને મેના બંને ગણતરી કરે છે કે પોપટ અને રવજીના ખેતરમાં ગયા અને પોપટ 7 મરચાં લાવ્યો અને મેના 5 મરચાં લાવ્યા, એટલે 7 અને 5ની ગણતરી કરી આવી રીતે. તો 7 અને 5 એટલે 12 થયા. હવે એની ક્રમશઃ ગણતરી 12 જવાબ આવવો જોઈએ અને 12 થશે તો બીજી કઈ કઈ રીતે મરચાં આપણે સામ સામે મૂકી શકાય તો જેથી કરીને ગણતરી 12 આવે? તો આપણે 1 મૂકી શકાય, 1 પોપટને આપી શકાય અને 11 આપણે મેનાને આપીએ તો 12 થશે. અહીંયા પોપટને 5 આપીએ અને મેનાને 7 આપીએ તો પણ 12 થશે. અહીંયા આને 8 આપીએ અને 4 આપીએ તો પણ આ મૂર્ત વસ્તુની મદદથી 12 12 12 12 જવાબ આપણે મેળવી શકીએ. આ રીતે મેં મેળવેલો છે. હવે આપણે આગળ જઈએ તો વ્યવહારિકમાં જોડી કાર્ય કરવાનું છે. બાળકોને સમજાવવાના છે કે સપના પાસે 12 પેન છે અને ગૌરી પાસે 6 પેન છે, તો બંનેને મળીને કેટલી થઈ? તો સપના પાસે આપણે 12 પેન લખી દીધી અને ગૌરી પાસે 6 પેન છે. આ મૂર્ત વસ્તુની મદદથી પણ આપણે કરાવી શકાય. તો 12 અને 6, 12માં 6 ઉમેરવાના, સંખ્યા પટ્ટીની મદદથી પણ આપણે કરી શકીએ સરવાળો. તો 12માં 6 ઉમેરશું તો 18 મળશે. તો આપણે જવાબ કેટલો મળશે? તો 18 પેન થાય. તો આપણે અહીંયા આપણે લખી શકાય કે 18 પેન થાય, બરાબર છે. આ રીતે આપણે આગળ બીજો વ્યવહારિક કોયડો આપણે લઈ શકીએ કે અમન પાસે 8 લાડવા છે, ચરણજીત પાસે 5 લાડવા છે, તો બંનેના મળીને કુલ કેટલા લાડવા થાય? તો 8 અને 5, તો 8 અને 5નો આપણે સરવાળો કરીશું તો 13 લાડવા થશે. સીના પાસે 12 બંગડી છે, તેની બહેન તેની પાસે તેને 7 બંગડી આપે છે, તો 12 ને 7 એનો આપણે મૂર્ત વસ્તુની મદદથી સરવાળો કરીશું તો 19 આપણને જવાબ મળશે. એક બરણીમાં 13 લખોટી છે, કનુ તેમાં બીજી 6 લખોટી મૂકે છે, તો 13 લખોટી તો હતી અને 6 ઉમેરે છે તો એની અંદર 19 લખોટી થશે. 13 અને 6, 6ની આપણે ગણતરી કરાવવાની, 13માં 6 વસ્તુ ઉમેરવાની એટલે આપણને ખ્યાલ આવી જશે કે 19 થશે જવાબ. હવે એક સાયકલને 2 પૈડા છે, હરોળમાં 3 સાયકલ પડી છે, તો હરોળમાં એક સાયકલ અહીંયા પડી છે, એક સાયકલ અહીંયા છે અને એક સાયકલ અહીંયા, એમ સમજાવવાનું. તો એક સાયકલને 2 પૈડા, બીજી સાયકલને 2 પૈડા, ત્રીજી સાયકલને 2 પૈડા, તો 2 વત્તા 2 વત્તા 2 એટલે કુલ આપણે 6 પૈડા થશે. રામુ પાસે 6 સફરજન છે, ગૌરી પાસે 11 સફરજન છે, બંનેના મળીને કેટલા સફરજન થાય? તો 11 અને 6 અથવા 6 વત્તા 11, બંને રીતે આપણે કરી શકાય. 11 ને 6 17, 17 સફરજન થાય. મયંક પાસે 5 પેન્સિલ છે અને મારિયા પાસે 6 પેન્સિલ છે, તો 5 અને 6 11 પેન્સિલો થશે. આપણે અહીંયા જવાબ પણ લખી શકાય કે પેન્સિલ થાય, સફરજન થાય, પૈડા થાય વગેરે વગેરે પણ આપણે વધારો વ્યવસ્થિત રીતે કરી શકાય. હવે અહીંયા કોયડા આપે છે અને જૂથ કાર્ય બાળકોને પાસે કરાવવાનું છે કે એક ડાળ પર બે ફૂલ છે અને બીજી ડાળ પર ત્રણ ફૂલ છે, તો બંનેને ભેગા કરી બે ફૂલ અને ત્રણ ફૂલ પાંચ ફૂલ થાય, તો જવાબ મળશે પાંચ ફૂલ. ચાર કબૂતર ચણતા હતા ને આવ્યા બીજા આઠ, કેટલા થાય તે કહી શકો તો સમજી જશો પાઠ. તો ચાર કબૂતર હતા અને બીજા આઠ આવ્યા એટલે 12 કબૂતર થશે. લાલ રંગની આઠ લખોટીને પીળા રંગની છે સાત, ત્રણ લખોટી ધોળા રંગની, બધી ભેગી થઈને કેટલી? તો લાલ રંગની આઠ, પીળા રંગની સાત અને ધોળા રંગની ત્રણ, એટલે 7, 8 અને 3, એટલે એનો જવાબ આવશે 18. સાત ચકીને સાત ચકા થાય કેટલા? બોલ બકા. તો સાત ચકીને સાત ચકા, 7 અને 7 14. આપણે મૂર્ત વસ્તુઓનો ઉપયોગ પણ કરી શકાય આ રીતે. પહેલા પાઠના છ પાનને બીજા પાઠના પાંચ પાન, તો છ પાન અને પાંચ પાન બંનેના ભેગા કરી કેટલા થાય? તો 6 અને 5 11 થશે. 10 કેરી લીલીછમ, પાંચ કેરી પીળી પમ, રસ થયો એ ખાટો મીઠો, બોલો કેરી કેટલી ઝટ ઝટ ઝટ. તો 10 કેરી હતી અને બીજી પાંચ કેરી પીળી હતી, તો 15 થઈ જશે. હવે જોડીમાં કાર્ય કરાવવાનું છે. અહીંયા આપણે જવાબ લાવવાનો છે 6. તો જો 3 અને 3 કરીએ તો 6 આવશે. અહીંયા છ મૂર્ત વસ્તુઓ મૂકેલી હોય છે, એ છ વસ્તુને અલગ અલગ ભાગ પાડીને આપણે સમજાવી શકાય કે ત્રણ વસ્તુ આ બાજુ રહે, ત્રણ વસ્તુ આ બાજુ રહે, 3 અને 3 કરો તો 6 થશે. 2 અને 4 કરશું તો પણ 6 6 થશે. 1 અને 5 કરશું તો પણ 6 થશે. 5 અને 1 કરવાથી પણ 6 થાય. 4 અને 2થી 6 થાય. 6 વત્તા 0 એક બાજુમાં ભાગમાં 6 મૂકો, એક બાજુના ભાગમાં શૂન્ય કંઈ ના આપો તો પણ 6 થશે. શૂન્ય એક બાજુના ભાગમાં મૂકો, એક ભાગમાં 6 મૂકો તો પણ 6 થાય. આ રીતે 7 માટે પણ કરી શકાય. આ રીતે 8થી 20 માટેની આપણે ગણતરી બાળકોને કરાવવાની છે. હવે આપણે સીધા બાદબાકીમાં જઈશું. તો બાદબાકીમાં આપણે અહીંયા 15 કેરી અથવા લીંબુ કહી શકાય, કેરી કે લીંબુ આપેલા છે. એ લીંબુની અંદર 5 તરી 15 લીંબુ આપ્યા છે, તો 15માંથી 9 ગયા, 9માં લીટી મારેલી છે. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, તો 9 ગયા, તો 9 ઓછા થયા, તો આપણી પાસે કેટલા વધ્યા? તો 1, 2, 3, 4, 5 અને 6 વધ્યા. તો એવી રીતે અહીંયા પણ આપેલા છે. જો આ વસ્તુ કેટલી આપેલી છે? 16 આપેલી છે. 16માંથી 4 જાય છે, 1, 2, 3 ને 4 ગઈ, તો ઓછા થયા. ઓછા થયા એટલે નીકળી ગયા. માટે આપણે ગણતરી કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો અહીંયા આપણે લખીશું 12. એવી જ રીતે અહીંયા 12 વસ્તુ આપેલી છે, એમાંથી 5 જતી રહેશે તો વસ્તુ કેટલી વધશે? 1, 2, 3, 4, 5, 6 અને 7 વધશે. 5 જતી રહેશે એટલે 7 વધશે, ઓછી થશે. અહીંયા 14 વસ્તુ આપેલી છે, એમાંથી 7 જશે એટલે 7 રહેશે. અહીંયા 16 વસ્તુ આપેલી છે, એમાં 6 વસ્તુ જતી રહેશે એટલે 10 વસ્તુ રહેશે. અહીંયા 15 વસ્તુ આપેલી છે, એમાંથી 5 વસ્તુ જતી રહેશે એટલે 10 વસ્તુ રહેશે. હવે કુલ 15 વસ્તુ આપેલી હોય અને કોઈ વસ્તુ ના જાય, એટલે શૂન્યની સંકલ્પના આપણે સ્પષ્ટ કરેલી હોય તો બાળકને ખ્યાલ આવી જશે, એટલે આપણે 15 મૂકી દઈશું. 17 વસ્તુ હોય એમાંથી 9 વસ્તુ જાય એટલે આપણી પાસે રહેશે 8 વસ્તુ. 13 વસ્તુ હોય એમાંથી 3 જાય એટલે આપણી પાસે રહેશે 10 વસ્તુ. બરાબર છે? આ રીતે આપણે કરી શકીશું. અહીંયા આપણે બાદબાકી કરવાની છે, તો 19 વસ્તુ આપી અને 2 વસ્તુ ઓછી કરવાશું એટલે આપણે 17 અહીંયા જવાબ મળશે. 18માંથી 5 કાઢીશું એટલે ઓછા કરીશું એટલે આપણને અહીંયા જવાબ મળશે 13. 14માંથી 3 કાઢીશું એટલે આપણને જવાબ મળશે 11. 15માંથી 15 કાઢી દઈશું તો કશું વધશે નહીં એટલે 0 વધશે. 17માંથી 7 કાઢીશું તો 10 વધશે. આ રીતે 10માંથી 0 કાઢીશું તો 10 વધશે. 14માંથી 5 કાઢીશું એટલે 9 વધશે. 17માંથી 8 કાઢીશું. આ મૂર્ત વસ્તુનો ઉપયોગ કરી શકાય છે, કોઈ પણ વસ્તુ આપી અને બાળકને ઓછા કરાવી શકાય. તો 17માંથી 8 કાઢીશું એટલે 9 વધશે. 16માંથી 9 કાઢીશું એટલે 7 વધશે. 12માંથી 5 કાઢીશું એટલે 7 વધશે. 13માંથી 7 કાઢીશું એટલે 6 વધશે અને 18માંથી 9 કાઢીશું એટલે 9 વધશે. બરાબર? હવે આગળ સંખ્યા પટ્ટીની મદદથી કહે છે કે અંજલિ, હું અહીંથી 6થી આગળથી તરફ 2 ખાના કૂદું છું, તો 6થી 2 ખાના કૂદે છે એટલે 8 આવ્યો. અને આ શું કરે છે કે 15થી 7 ખાના પાછળ તરફ કૂદે છે, તો 15થી 7 ખાના 1, 2, 3, 4, 5, 6 અને 7, તો બંનેનો જવાબ 8 મળે છે. તો એ રીતે કૂદકા મારાવી અને આપણે અહીંયા સરવાળો કરીશું તો 8 અને 7 તો 15 થશે. તો 8 અને 7, 8 અને 1, 2, 3, 4, 5, 6, 7, 15 થયો. હવે 15 થયા. હવે 17માંથી 2, તો 17માંથી આપણે 1 અને 2, 1 અને 2 કૂદકા માર્યો એટલે 15 જવાબ આવી જશે. આ રીતે આપણે સમજાવી અને આ જોડકા જોડીશું. તો 9 અને 9 તો 9 થયા અને એમાં 9 ઉમેરીશું તો 18 આવી છે. તો 9 અને 9 18 થશે. તો આપણે આ જોડકું જોડીશું 9 અને 9 18. પણ અહીંયા આપણે સામે પણ એમાં કરાવી જવાનું. તો 18માંથી 0 જાય તો 18માંથી કોઈ કૂદકો મારવાનો નથી, તો 18નો જવાબ આપણે 18 મળશે. એ રીતે 10 અને 2 12 થશે, તો 10 10 અને 1 2 તો 12 થશે, તો 10 ને 2 12 થશે. એમ 15માંથી 3 કાઢીશું, 15માંથી 1, 2 અને 3 કાઢીશું તો પણ 12 થશે. તો આ રીતે એનું જોડકું જોડાઈ જશે. 16 ને 1 17 થશે, તો 16 ને 1 17 થશે. એમ 18માંથી 1 ઓછું થશે એટલે પણ 17 થશે. 11 અને 13 14 થશે, તો અહીંયા આપણે 14 કરીશું અને 16માંથી 2 કાઢીશું તો 14 થશે. હવે અહીંયા સાચી જોડ બનાવવાની છે. તો સાચી જોડમાં 14માંથી આપણે 4 વસ્તુ કાઢીશું તો કેટલી વસ્તુ આપણે વધશે અથવા કેટલી શાકભાજી વધે? તો 11, 14માંથી 4 કાઢીશું તો 10 શાકભાજી વધશે. તો 10 અહીંયા કઈ જગ્યાએ આપી છે? તો ગાજર આપ્યા છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો ગણતરી કરી બાળકો જોડી કાર્ય કરશે અને પછી જોડકું જોડશે. 18માંથી 3 કાઢીશું એટલે 15 રહેશે. તો 15 શું આપેલું છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15 ભીંડા આપ્યા છે. તો 15 ભીંડા આપણે આ રીતે બાળકો જોડી કાર્યમાં જોડશે. 13માંથી 6 કાઢીશું એટલે 13માંથી 6 કાઢીશું એટલે 7 વધશે. તો 7 કઈ કઈ શાકભાજી આપેલી છે? તો 3 અને અહીંયા ગણતરી કરશે બાળકો કે ભાઈ 1, 2, 3, 4, 5, 6 અને 7. તો અહીંયા 7 જોડશે. એવી જ રીતે 16માંથી 7 જશે તો 9 વધશે. તો 9 શાકભાજી કઈ છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને આ 11 છે. તો આપણે જોઈશું તો 9 કયા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો અહીંયા આપણે 9માં કરીશું. હવે 17માંથી 6 જશે તો 11 શાકભાજી વધશે. તો 11 શાકભાજી અહીંયા વધશે. 14માંથી 9 જશે તો 5 શાકભાજી અહીંયા વધશે. તો આ રીતે આપણે જોડકા બાળકો કરી શકશે. હવે 8 રીંગણ છે, એમાંથી 4 રીંગણ બાદ કરવાના અને બાકીના વધેલા રીંગણ દોરવાના છે. તો મેં દોરી દીધેલા છે. તો 4 રીંગણમાં પછી બાળકો પાસે રંગ પુરવાના છે. 5 ટામેટામાંથી 3 ટામેટા બાદ કરીશું એટલે 2 ટામેટા વધશે. 2 ટામેટા દોરેલા છે, એમાં રંગ પુરાવીશું. પછી 15 મરચાંમાંથી 4 મરચાં બાદ કરીશું એટલે 11 મરચાં વધશે. તો 11 મરચાં દોર્યા છે ને એમાં આપણે રંગ પુરાવીશું. 16 ગાજર છે, એમાંથી 8 ગાજર જતા રહેશે તો ખાઈ જઈએ તો 8 ગાજર વધશે, 8 ગાજર અહીંયા દોરેલા છે. હવે વ્યવહારિક કોયડામાં વ્યક્તિગત કાર્ય બાળકો પાસે કરાવવાનું છે, એમનો આપણે મદદ કરવાની છે. કોઈ એક કુંભાર પાસે 9 દીવા હતા, તેણે 5 દીવા વેચ્યા. 9 હતા અને 5 વેચ્યા એટલે એની પાસે 4 દીવા વધશે. ત્યારબાદ તેણે બીજા 7 દીવા બનાવ્યા. તો 7 દીવા બીજા બનાવ્યા, 4 વધ્યા હતા અને 7 બીજા બનાવ્યા એટલે 11 થશે. તો આ વસ્તુ આપણે એમને આપી કે 9 દીવા સ્વરૂપે બતાવ્યા કે ભાઈ 9 દીવા હતા, એમાંથી 5 દીવા વેચાઈ ગયા એટલે આપણી પાસે 4 વધ્યા. હવે પાછા કુંભારે 9 7 દીવા બનાવ્યા એટલે 11 દીવા થશે. હવે પહેલા સ્ટેશન પર બસમાં 6 બાળકો બેઠા, બીજા સ્ટેશન પર 8 બાળકો બસમાં બેસે છે. 6 બાળકો પહેલા બેઠા અને 8 બાળકો બીજા બેઠા, એટલે 6 ને 8 14 બાળકો બેઠા અને ત્રીજા સ્ટેશન પર 7 બાળકો નીચે ઉતરી ગયા. એટલે 14માંથી પાછા 7 આપણે બાદ કરી બતાવીશું એટલે કે ફરીથી પાછા એમના 7 બાળકો બસમાં રહેશે. એક બસમાં 18 સીટ છે. જો બસમાં 9 વિદ્યાર્થીઓ બેઠા હોય તો હવે બસમાં કેટલા વિદ્યાર્થીઓ બેસી શકશે? તો 18 સીટ હતી અને 9 વિદ્યાર્થીઓ બેઠેલા છે, એટલે 9માં 9 ઉમેરીશું તો પણ 18 થશે અને 18માંથી 9 બાદ કરીશું તો પણ 9 જવાબ. બંને રીતે આપણે જવાબ લાવી અને બતાવી શકાય. મહેકને બોક્સમાં 14 ચોકલેટ મળી છે. મહેક તેમાંથી તેની સહેલીને કેટલીક ચોકલેટ આપે છે. મહેક પાસે 6 ચોકલેટ બાકી હતી, તો 14માંથી આપણે 6 કાઢીશું એટલે 8 વધશે, અથવા 6 ચોકલેટ છે એમાં બીજી ઉમેરી જઈશું તો પણ 8 ઉમેરશું એટલે 14 ચોકલેટ મળશે. આ રીતે પણ આપણે બંને રીતે પણ જવાબ મેળવી બતાવવાનો. રમણ પાસે 12 કેળા હતા, તેમાંથી તેણે થોડા કેળા ખાધા, તેની પાસે 5 કેળા વધ્યા. એટલે 12માંથી આપણે 5 કેળા કાઢી નાખીશું એટલે એણે કેટલા કાળા કેળા ખાધા તો એ આપણે જવાબ મળી જશે, તો 7 મળી જશે. 7 અને 5 12 પણ થઈ જાય. આ રીતે આપણે બાળકોને બંને રીતે બાદ કરી અને સરવાળો કરીને પણ સમજાવી શકાય. એક વીણી બનાવવા 17 ફૂલ જોઈએ છે, 17માંથી 9 ફૂલ જતા રહ્યા તો આઠ ફૂલ વધશે. તો એને બીજા કેટલા ફૂલ જોઈએ? તો આઠ ફૂલ વેણી બનાવે, બીજા આઠ ફૂલની જરૂર પડશે. એક જામફળી ઉપર 15 જામફળ લટકે છે. ચીનુ અને મીનુ બે બે જામફળ ખાઈ ગયા. ચીનુ બે ખાઈ ગયું અને મીનુ બે ખાઈ ગયું, એટલે 15માંથી ચાર જામફળ ઓછા થઈ ગયા. તો આપણે કેટલા જામફળ વધશે? તો 11 જામફળ વધશે. એક ઉજવણીમાં ત્રણ બાળકો જોડાણા, દરેક પાસે છ ચોકલેટ છે. તો ત્રણેયની મળીને કેટલી કેટલી ચોકલેટ થાય? ત્રણ બાળકોને દરેક પાસે છ છ છે, એટલે છ વત્તા છ વત્તા છ ત્રણ વાર થશે, એટલે 18 ચોકલેટ મળશે. અને છેલ્લું, એક ખોખામાં 10 મીણબત્તી છે, તો મીના જન્મદિવસે છ મીણબત્તી પ્રગટાવે છે. છ મીણબત્તી પ્રગટાવે છે એટલે 10માંથી ચાર મીણબત્તી વધશે. આ રીતે મિત્રો, એકમ પૂરો થાય છે. એકમ સારો લાગ્યો હોય અને પ્રવૃત્તિ સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ.